નમસ્કાર સાથી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ ગુજુ સ્ટારમાં. મિત્રો, તમે ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર વર્તુળમાં પણ આ વિડીયો શેર કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું બદલી કેમ્પ વિશે અને બદલી કેમ્પના કેટલા નિયમો અને કેટલા ઠરાવો છે એની વિસ્તૃત ચર્ચા કરીશું અને એમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર છે એની બી ચર્ચા કરીશું. એટલે આપ વિડીયો આપ ધ્યાનથી સાંભળશો. તો મિત્રો, પહેલાં આપણે બદલી કેમ્પ હાલ આવી ગયા છે, તો એના માટે એક સરકારે ઠરાવ કરેલો છે, એટલે નવા નિયમો બદલ્યા છે. 8/8/2024ના એક ઠરાવ પસાર કરેલો છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા, જેમાં ઠરાવની અંદર થોડા સુધારા વધારા કરવામાં આવ્યા છે અને હાલની જોગવાઈઓ જે હતી એમાં કયા સુધારો કર્યો છે એનો આપણે જોઈશું વિગતવાર. તો મિત્રો, આની અગાઉ એક 11/5/23નો ઠરાવ ક્રમાંક હતો, એમાં જરૂરી સુધારા વધારા કર્યા છે. શિક્ષણ દ્વારા દરખાસ્ત કરવામાં આવેલી એ મુજબ વિચારણાના અંતે. તો આપણે ઠરાવનું પ્રકરણ અને જોગવાઈનો ક્રમ જોઈશું અને હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ આ મુજબ જોઈશું. પ્રકરણ એચ છે, એમાં અ અને 4, એમાં હાલની જોગવાઈ એવી હતી કે વધઘટ બદલી માટે વધ નક્કી કરવામાં તથા વધ શિક્ષકને ખાલી જગ્યા પર મૂકવાના તમામ કિસ્સામાં જે તે વિભાગ વિશેની સ્પષ્ટ વધ નક્કી કરવાની રહેશે અને જે તે વિભાગની વિશેની સ્પષ્ટ ખાલી જગ્યા પર જ વધ સરભર કરવાની રહેશે. વધઘટ બદલી કેમ્પના હુકમ પછીના વધઘટ કેમ્પ તથા જિલ્લા આંતરિક બદલી કેમ્પના કુલ સહિત 5 કેમ્પમાં મૂળ શાળાના પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે વિદ્યા સહાયક શિક્ષકને પોતાના વિભાગ વિશેની ચોખ્ખી ખાલી જગ્યા પર મૂળ શાળામાં તેઓ પોતે જવા ઈચ્છે તો જવાની પ્રથમ તક આપવાની રહેશે અને જો મૂળ શાળામાં પરત જવાની તકનો અસ્વીકાર કરે તો મૂળ શાળાના પરતનો લાભ ફરી ક્યારે આપી શકાશે નહીં, ત્યારબાદ જ વધઘટ કેમ્પની અન્ય કાર્યવાહી શરૂ કરાશે. એટલે કે કોઈ પ્રતિનિયુક્તિમાં કે કોઈ જગ્યાએ ફરજ બજાવતા તો તેમને તક આપવામાં આવતી હતી કે તમે પરત જવું છે કે કેમ, અને જો જવા માગતા હોય તો બરાબર છે, ન જવા માગતા હોય તો એમને ઈચ્છા મુજબ ત્યાં જ રહી શકે છે અને એના બાદ જ વધઘટ કેમ્પની કાર્યવાહી શરૂ થાય છે. એટલે કે ફરી મૂળ પરત શાળામાં ફરી આવી શકે નહીં, એવો લાભ મળશે નહીં, એવો સ્પષ્ટ ઉલ્લેખ હતો. તો એમાં સુધારેલ જોગવાઈ એ છે કે કિસ્સામાં જે હતું સરભર કરવાની, એમાં વધપરત કેમ્પ તથા જિલ્લા આંતરિક બદલી કેમ્પ સહિત 5 કેમ્પમાં મૂળ શાળામાં પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે વિદ્યા સહાયક શિક્ષકને પોતાના વિભાગ વિષયની ચોખ્ખી જ ખાલી જગ્યા પર મૂળ શાળામાં તેઓ પોતે જવા ઈચ્છે તો જવાની પ્રથમ તક આપવાની. જો મૂળ શાળામાં પરત જવાની તકનો અસ્વીકાર કરે તો મૂળ શાળામાં પરત જવાનો લાભ મળશે નહીં, એટલે ક્યારે લાભ મળશે નહીં, અને ત્યારબાદ જ વધઘટ કેમ્પની કાર્ય શરૂ કરવાની રહેશે. તો પ્રકરણ એચ વિભાગ બ મુજબ સંખ્યાધિક શિક્ષકો તથા જિલ્લા બહાર વધમાં ગયેલા શિક્ષકોને સમાવવાનું માત્ર વધ પરત કેમ્પ, એટલે કે આવો અલગ કેમ્પ હતો જેમાં જિલ્લા બહાર ગયેલા હોય શિક્ષકો અને એમને પાછા સમાવવાનો એક વધ પરત કેમ્પ હતો. તો એમાં એવો સુધારો કે સંખ્યાધિક શિક્ષકો તથા જિલ્લા બહારની જિલ્લામાં વધમાં ગયેલા શિક્ષકોને સમાવવાનો માત્ર વધપરત કેમ્પ.
એમાં જોગવાઈ 1 મુજબ બીજા સત્રના અંતે નિવૃત્તિ કે કોઈપણ કારણોસર ખાલી જગ્યા ઉપર નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની સૂચના આપે ત્યારે વધ પરત કેમ્પ કરવાના રહેશે. એટલે કે જ્યારે પ્રાથમિક શિક્ષણ સૂચના આપે ત્યારે વધ પરત કેમ્પ કરવાના હોય છે. તો સંખ્યાધિક તરીકે જે શિક્ષકોના હુકમો કરવામાં આવેલો હોય તથા જિલ્લામાં જગ્યા ન હોવાના કારણે અન્ય જિલ્લામાં જે શિક્ષક સમાવે તેવા શિક્ષકોને જ આ વધ પરતનો કેમ્પનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે જે શિક્ષકો અહીંયા વધ પડ્યા હોય, બહારના જિલ્લામાં ગયા, એમના સમાનનું કેમ્પ હતો, એમાં બીજા કોઈ લાભ ન લઈ શકે. અને જેમાં નવી જોગવાઈ મુજબ જે શૈક્ષણિક ક્ષેત્રમાં વધઘટ કેમ્પ ના થાય, એટલે સત્રાંતની અંતે, એટલે સત્ર પૂરું થતું એમાં નિવૃત્ત થતા હોય, વય નિવૃત્ત થતા હોય, કોઈ પણ કારણોસર ખાલી જગ્યા પડેલ હોય તો પરત કેમ્પ કરવાનો રહેશે. જેમાં નીચે મુજબના શિક્ષકો વધ પરતનો લાભ લઈ શકશે. પહેલાં માત્ર એવા જ લઈ શકતા હતા કે જે શિક્ષકો બહાર ગયા હોય. તો હવે વધ તરીકે જિલ્લા બહાર ગયેલા શિક્ષકો લઈ કે તાલુકા બહાર પણ ગયેલા શિક્ષકો લઈ કે અને વિભાગ વિશે જે હોય એમને એનાથી બીજા ગયેલા હોય એ પણ લઈ શકે. એટલે વધ તરીકે શાળા બહાર ગયેલા શિક્ષકો ક્રમ નંબર 1, 2 અને 3 કિસ્સામાં જો શૈક્ષણિક સત્રને અંતે કે વયનિવૃત્તિ અંતે ખાલી જગ્યાની સ્થિતિએ જો પ્રથમ મૂળ શાળા, પે સેન્ટર પૈકી શાળા, ત્યારબાદ અન્ય ખાલી જગ્યાવાળી શાળા માગણી થઈ તે આપવાની રહેશે. એટલે કે પ્રથમ પોતાની મૂળ શાળા જ્યાં હતા ત્યાં આપવાની રહેશે. જો એમાં જગ્યા ન હોય તો પે સેન્ટર ઉપર, અને ત્યાં ના હોય તો તાલુકાની કોઈ પણ ખાલી જગ્યાવાળી શાળા આપવાની રહેશે એમની માગણી મુજબ. તો ક્રમ 4 મુજબ કિસ્સામાં માત્ર તેઓ મૂળ શાળામાં અગર તો મૂળ શાળાની પગાર કેન્દ્રમાં, એટલે કે મૂળ શાળા અથવા જે પગાર કેન્દ્ર શાળા હોય એમાં સમાવેશ જગ્યાઓ ખાલી પડેલ હોય તો વધ પરતનો લાભ આપવાનો રહેશે. જે શિક્ષકોની મૂળ શાળામાં જગ્યા ન હોય અને પે સેન્ટર પૈકી શાળા અગર તો તાલુકા અન્ય શાળામાં વધ પરતનો લાભ લેવાની ફરજ પણ પડેલ હોય છે. તેઓ ભવિષ્યમાં મૂળ શાળામાં ખાલી જગ્યા ઉપલબ્ધ થાય તો લાભ આપવાનો રહેશે. એટલે કે ભવિષ્યમાં પણ જો પોતાની મૂળ શાળામાં જગ્યા બાકી ખાલી પડે તો એમને ફરીથી પણ લાભ આપવાનો રહેશે. એને અપવાદ છે કે જિલ્લા ઓનલાઈન આંતરિક બદલી માટે આવા વધ પરત થયેલ શિક્ષકોની સિનિયોરિટી ગણતી વખતે તેઓ વધ થયા પછી આંતરિક ઓનલાઈન બદલીનો લાભ લીધેલ ન હોય તો પ્રથમ વખતે જે શાળામાંથી વધ થયા હોય તે શાળામાં દાખલ થવા કરાયેલ હુકમની તારીખથી તેઓની સિનિયોરિટી ગણવાની રહેશે. એટલે કે એક અપવાદ છે કે ઓનલાઈન બદલી કરાવીને આવેલા હોય અને આંતરિક બદલીમાં જે લાભ લીધો ના હોય ઓનલાઈનનો, તો પ્રથમ વખતે જે શાળામાંથી વધ થયા હોય, દાખલા કે એક શાળા છે એમાંથી વધ થઈને વાય શાળામાં ગયા હોય તો એમને સિનિયોરિટી એક્સ શાળામાં હતા ને જે તે સમયે એ જ ગણવાની રહેશે. તો જે શિક્ષકો આ પ્રકારના વધ પરત કેમ્પનો મૂળ શાળામાં ખાલી જગ્યા ન હોય અને લાભ લેવા માગતા ન હોય તો આગામી વધઘટ કેમ્પ કે જિલ્લા આંતરિક બદલી કેમ્પમાં મૂળ શાળાનો લાભ લેવા માગતા હોય તો તેઓ વધઘટ બદલી કેમ્પના હુકમ પછીના વધઘટ કેમ્પ અને વધ પરત કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ સહિત કુલ 5 કેમ્પ સુધીનો લાભ આપી શકાશે. એટલે કે પોતાની મૂળ શાળાનો લાભ ન મળ્યો હોય અને એના પછી જો કોઈ વધઘટ બદલી કેમ્પ થતો હોય તો એમને કુલ 5 બદલી કેમ્પ થાય ત્યાં સુધી લાભ આપી શકાશે.
તો જોગવાઈ 2 મુજબ સંખ્યાધિક જિલ્લા બહાર ગયેલ વધ વિદ્યા સહાયક શિક્ષકો તેઓની શાળામાં વધ ન હોય તો જિલ્લાને પરત માગણી કરે તો મૂળ જિલ્લાના પરત લાભ આપવાનો રહેશે. વિદ્યા સહાયક શિક્ષકો તે વધ થયેલ શાળામાં હાજર થવા માટે કરેલ હુકમની તારીખ આધારે મૂળ તાલુકામાં જિલ્લાનો વધ પરતનો લાભ આપવાનો રહેશે. આ અંગેનું કાયમી રજિસ્ટર જિલ્લા અને તાલુકા કક્ષાએ નિભાવવાનું રહેશે, જેનો નમૂનો પરિશિષ્ટમાં સામેલ છે. તો વધ પરત કરતી વખતે વિદ્યા સહાયક જે હોય એ શિક્ષકોને જે તે વિભાગમાં વિષયની વધ થયેલ હોય તે પૈકી પ્રથમ તે મૂળ શાળામાં, ત્યારબાદ શાળાના પગાર કેન્દ્ર અને ત્યારબાદ જે તે વિભાગ વિષયની ચોખ્ખી ખાલી જગ્યા હોય તેવી શાળાઓમાં સમાવવાના રહેશે. એટલે કે વધ તરીકે બહાર ગયા હોય અને પાછી કોઈ જગ્યા ખાલી થાય તો પહેલાં મૂળ શાળામાં, મૂળ શાળામાં જગ્યા ના હોય તો પગાર કેન્દ્રની શાળામાં પણ એમને સમાવવાના રહેશે. તો આની જોગવાઈ મુજબ પણ એવું જ છે કે જે તારીખે મૂળ તાલુકાનો જિલ્લાનો વધ પરતનો લાભ આપવાનો રહેશે અને એ કાયમી રજિસ્ટર નિભાવવાનું રહેશે, જેનો પરિશિષ્ટ નમૂનો સામેલ છે. વધ પરત વખતે વિદ્યા સહાયક જે શાળામાંથી જે તે વિષયની વધ થયેલ હોય તે પૈકી પ્રથમ તેની મૂળ શાળા, પછી પગાર કેન્દ્ર શાળા અને ત્યારબાદ જે ચોખ્ખી વિભાગ કે વિષયમાં હોય, જે વિષય હોય 6 થી 8માં વિષય અને ઓલામાં વિભાગ જે જગ્યા હોય ત્યાં એમને સમાવવાના રહેશે. અને પગાર કેન્દ્ર શાળામાં સમાવિષ્ટ શાળાઓમાં ઉપલબ્ધ ન હોય તો તે જ તાલુકાની, એટલે કે પગાર કેન્દ્રમાં જો જગ્યા ના હોય તો તે જ પોતાની જ તાલુકાની કોઈ ચોખ્ખી જગ્યા ખાલી પડી હોય ત્યાં સમાવવાના રહેશે. અને તાલુકામાં પણ જગ્યા ના હોય તો જિલ્લાના તાલુકાઓ પૈકી વિદ્યા સહાયક શિક્ષકની પસંદગી મુજબના તાલુકા આપવાના રહેશે. એટલે કે પોતાના તાલુકામાં ના હોય તો પોતાના જિલ્લામાં જે બી તાલુકા છે એમાં પણ એમને જગ્યા આપવાની સંભાવના રહેશે. તો મિત્રો, પ્રકરણ કેમાં જોઈએ 1B, તો એમાં નવી જોગવાઈઓ છે, પહેલાં અગાઉ કોઈ જોગવાઈ ન હતી. તો વધઘટ બદલી કેમ્પના હુકમ પછીના વધઘટ કેમ્પ, વધ પરત કેમ્પ તથા જિલ્લા આંતરિક માંગણી બદલી કેમ્પ સહિત કુલ 5 કેમ્પમાં મૂળ શાળામાં પ્રથમ ખાલી જગ્યા ઊભી થાય ત્યારે, એટલે પોતાના જ્યાંથી વધ પડ્યા હોય એ મૂળ જગ્યા ખાલી ઊભી થાય તો વિદ્યા સહાયક શિક્ષકને આંતરિક બદલી કેમ્પમાં પોતાના વિભાગ અને વિષયની ચોખ્ખી ખાલી જગ્યા પર તેઓ જવા ઈચ્છે છે તો પ્રથમ જવાની તક એમને આપવાની રહેશે. એટલે કે કોઈ શિક્ષક એક સ્કૂલમાંથી વધ પડ્યા અને વાયમાં ગયા છે તો એમને પોતાની મૂળ ચોખ્ખી જગ્યા જે એક્સમાં હતા ત્યાં જગ્યા ખાલી પડે તો પોતાની ઈચ્છા હોય તો એમને તક આપવાની રહેશે. અને જે શિક્ષકો મૂળ શાળામાં જગ્યા ન હોય, એટલે કે પોતે જે સ્કૂલમાંથી વધ પડ્યા એમાં ન હોય તો પગાર કેન્દ્રની શાળામાં, જો એમાં બી જગ્યાના તાલુકાની અન્ય શાળામાં વધ પરતનો લાભ લેવાની ફરજ પડેલ હોય તો જિલ્લા આંતરિક માંગણી બદલીમાં પણ મૂળ શાળાઓનો લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે એકવાર તેમને અન્ય તાલુકાની જગ્યાઓમાં ગયા પરંતુ એના પછી પણ જિલ્લા આંતરિક બદલી કેમ્પ થાય માંગણીનો અને પોતાની મૂળ શાળામાં જવાની ઈચ્છતા હોય અને જગ્યા મળે તો એ એમને અગ્રતા આપવાની રહેશે. તો પ્રકરણ એમ જોઈએ જેમાં 6 જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન, એટલે કે વિદ્યા સહાયક શિક્ષક જિલ્લા ફેર એકતરફી બદલી કરાવવા ઈચ્છતા હોય તેઓ સૂચવેલ વેબસાઇટ વેબ પોર્ટલ પર માંગેલ વિગતો ભરી ઓનલાઈન સબમિટ કરવાની રહેશે. અને વિદ્યા સહાયક શિક્ષક એકતરફી ઓનલાઈન બદલી કેમ્પ બે ભાગમાં કરવાનો રહેશે. એમાં પ્રથમ ભાગમાં વિદ્યા સહાયક શિક્ષકે જિલ્લા પસંદગી કરવાની રહેશે. જિલ્લા પસંદગી દરમિયાન દર્શાવેલ તમામ જિલ્લામાં વધુમાં વધુ કોઈ પણ 3 જિલ્લાના અગ્રતા ધોરણે પસંદ કરવાના રહેશે.
અને બીજા અગ્રતા ધોરણે પસંદગી કરવાની રહેશે. જો કોઈ વિદ્યાસહાયક શિક્ષક પ્રથમ ભાગમાં જિલ્લો પસંદ કર્યા બાદ બીજા ભાગમાં પસંદ કરે જિલ્લાની એક પણ શાળા પસંદ કરે નહીં તો તેની અરજી જે તે વર્ષ માટે રદ કરે છે. પ્રથમ રાઉન્ડના અંતે બાકી રહેલ ખાલી જગ્યા પ્રથમ રાઉન્ડના બદલી થવાના કારણે ખાલી પડેલ જગ્યાઓની યોગ્ય ચકાસણી કરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જનરલ રાઉન્ડ માટે ઓનલાઈન ખાલી જગ્યાઓ અપલોડ કરવાની રહેશે. અને સામાન્ય તબક્કામાં પણ પ્રથમ તબક્કાની જેમ જ પ્રક્રિયા અનુસરવાની રહેશે, પરંતુ પ્રથમ તબક્કામાં જેઓ અરજી રદ કરવામાં આવે છે તેઓ સામાન્ય તબક્કામાં ભાગ લઈ શકશે નહીં. તો આ જૂની હતી જોગવાઈ મિત્રો, તો નવી જોગવાઈમાં સુધારો કરેલો છે, જેમાં જે વિદ્યાસહાયક શિક્ષકો જિલ્લા ફેર બદલી એકતરફી કરવા ઈચ્છતા હોય અને સૂચવેલ વેબસાઇટ જે આપણે ડીપીઈ છે એમાં તથા વેબ પોર્ટલ જે બી નવું બનાવવામાં કદાચ આવે તો એમાં અરજી સબમિટ કરવાની રહેશે. અને વિદ્યા સહાયક શિક્ષકે જિલ્લા ફેર એકતરફી ઓનલાઈન બદલી કેમ્પ બે ભાગમાં કરવાનું રહેશે. એમાં જિલ્લા ફેર બદલી તો ઓનલાઈન અરજી કરનાર શિક્ષકો પોતાની પસંદગીના કોઈ એક જિલ્લાની પસંદગી કરવાની રહેશે. એટલે કે મિત્રો, પહેલાં તમે ત્રણ જિલ્લા પસંદ કરી શકતા હતા, હવે માત્ર એક જ જિલ્લો પસંદ કરી શકશો. અને જે તે જિલ્લામાં પોર્ટલમાં મળેલ તમામ અરજીઓની 50% અગ્રતા અને 50% સિનિયોરિટી મુજબ ઓનલાઈન યાદી જનરેટ કરવાની રહેશે. એટલે કે 50% અગ્રતા એટલે કે જે વિકલાંગ છે, વાલ્મીકી છે, શિક્ષક દંપતી છે, આવી બધી જે અગ્રતા આપવામાં આવેલી છે એમને, અને 50% સિનિયોરિટી એટલે કે જે તમારે ભરતી થાય એ સિનિયોરિટી મુજબ ઓનલાઈન યાદી જનરેટ કરવાની રહેશે. અને જે તે જિલ્લામાં યાદી સમાવેલ શિક્ષકોને જિલ્લાની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી પસંદગીની શાળાઓનો ક્રમ આપવાનો રહેશે. એટલે કે શાળા પસંદગી વખતે દંપતી અગ્રતાવાળા કિસ્સામાં શિક્ષકો તેઓ પતિ પત્નીને જે જિલ્લામાં તાલુકામાં નોકરી કરતા હોય તે શાળાની પ્રથમ પસંદગી આપવાની રહેશે. દાખલા તરીકે કોઈ શિક્ષક છે, એમના કોઈ શિક્ષકો કે શિક્ષિકા એમના જે એકબીજાને જે પસંદગી કરતા હોય એ પતિ પત્નીના કિસ્સામાં જ્યાં જવા ઈચ્છતા હોય એમાં જે જગ્યાએ જે તાલુકામાં જગ્યા હોય ત્યાં આપવાની રહેશે અને તાલુકામાં ઉપલબ્ધ ના હોય તો અન્ય તાલુકાની પસંદગી કરી શકે છે, પરંતુ અગ્રતા તો જે તે તાલુકાની જ આપવાની રહેશે. તો કોઈ શિક્ષક પ્રથમ તબક્કામાં કોઈ જિલ્લો પસંદ કરેલ હોય અને અગ્રતા સિનિયોરિટીના આધારે તૈયાર કરેલ યાદી મુજબ તે શિક્ષકો તે જિલ્લો મળતો ન હોય તો તેવા શિક્ષક સામાન્ય તબક્કામાં તે જિલ્લાની પુનઃ અરજી કરી શકશે. એટલે કે પોતે એક જિલ્લો પસંદ કર્યો પણ એમાં કોઈ જગ્યા મળતી નથી તો એ ફરીથી પણ અરજી કરી શકે છે. તો પ્રથમ તબક્કામાં જે શિક્ષક સ્થળ ફાળવણી થયેલ ન હોય તેવા શિક્ષકો સામાન્ય તબક્કામાં ભાગ લેવો હોય તો નવેસરથી અરજી કરવાની રહેશે. એટલે કે ફરીથી જો એમણે ભાગ લેવો હોય તો ફરીથી અરજી કરવાની રહેશે, આ અરજી માન્ય રહેશે નહીં. તો પ્રકરણ 5ની વાત કરીએ તો જેમાં જિલ્લા આંતરિક જિલ્લા અરસપરસ ફેરબદલીઓની વાત છે. પ્રકરણ 5માં N1 મુજબ અરસપરસ બદલીમાં જૂની જોગવાઈ મુજબ નિયામકશ્રીની સૂચના થયેથી કેમ્પ રજૂ કરવાનો હોય છે, પરંતુ શિક્ષકની હાજરી જરૂરિયાત રહે છે. જિલ્લામાં આંતરિક જિલ્લા અરસપરસ બદલી ઈચ્છતા વિદ્યાસહાયક શિક્ષકો દર વર્ષે તારીખ 1 માર્ચથી 31 માર્ચ સુધીમાં પોતાની અરજી પોતાના તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી જમા કરવાની હોય છે અને પ્રાથમિક શિક્ષણ અધિકારી 1થી 10 એપ્રિલ સુધી પોતાની જિલ્લાની કચેરીમાં જમા કરવાની હોય છે. એટલે કે શિક્ષણ અધિકારી પોતાના જિલ્લા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી 1થી 10 એપ્રિલ સુધીમાં પોતાની જિલ્લાની કચેરી, એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ કચેરીએ જમા કરવાનું હોય છે. અને અરસપરસ બદલી માટે કરેલી અરજી વિદ્યાસહાયક શિક્ષક રદ કરી શકશે નહીં, એટલે કે એમાં વિદ્યાસહાયક શિક્ષક પોતે રદ કરી શકે નહીં. તો અરસપર એમાં નવી જોગવાઈ છે કે અરસપર બદલી નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ સૂચન થયેલી કેમ્પ રજૂ કરવાનો છે, પરંતુ શિક્ષકને હાજરીની જરૂરિયાત રહેશે નહીં. એટલે કે પહેલા શિક્ષકને જરૂરિયાત જિલ્લા આંતરિક બદલી અને અરસપર બદલી ઈચ્છતા વિદ્યાસહાયક દર વર્ષની 1 માર્ચથી 31 માર્ચ, જેમાં તાલુકાના પ્રાથમિક શિક્ષણ કચેરી જમા કરે છે, તાલુકા જિલ્લા કક્ષાએ જમા કરાવશે અને પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી કચેરી દ્વારા સૂચેલ સમય પત્રક મુજબ કાર્યવાહી કરવાની રહેશે. એટલે એમ કોઈ ફિક્સ તારીખ નથી, પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા સૂચવેલ સમય હોય પત્રક, એ મુજબ કાર્ય કરવાનું હોય છે. એટલે કે પહેલાં 1થી 10 એપ્રિલ હતો, જે સમય ચોક્કસ નથી, અહીંયા જે ઉપરથી આવે ત્યાં તે સમય અને તે તારીખે જવાનું રહેશે અને એ મુજબ પત્રક જમા કરવાના રહેશે. અને અરસપરસ બદલી માટે કરેલી અરજી વિદ્યાશાખા રદ કરી શકશે નહીં, એ જે તે મુજબ છે. તો પ્રકરણ P6 મુજબ નવી જોગવાઈ દરેક માસ દરમિયાન કરવામાં આવેલ, જેમાં નવી જોગવાઈ છે, જૂની જોગવાઈ કોઈ નહોતી, આ એક નવી જોગવાઈ છે, જેમાં દરેક માસ દરમિયાન કરવામાં આવેલ વહીવટી બદલીના આધાર પુરાવા સહિત વિગતો પછીના તરતના માસની 1થી 5 દરમિયાન નિયામકશ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા વિગતો શિક્ષણ વિભાગે રજૂ કરવાની છે. આ વિગતોની ચકાસણી બાદ શિક્ષણ વિભાગને યોગ્ય જણાશે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ દ્વારા કરવામાં આવેલ વહીવટી બદલીના હુકમમાં ફેરફાર કરી શકે છે. એટલે કે વહીવટી બદલી રદ કરવામાં આવે કે હુકમમાં ફેરફાર કરવામાં આવે તો વિદ્યાસહાયક કે શિક્ષકની જે તે શાળામાં વહીવટી બદલી થઈ હોય તે જ શાળામાં ખાલી જગ્યા હોય તો તે જ પરત મૂકી શકાશે અને ખાલી જગ્યા ન હોય તો જે તે શાળાના પગાર કેન્દ્ર શાળામાં અથવા ત્યાં ના હોય તો વિભાગમાં કે વિષયમાં કે માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાઓમાં પગાર કેન્દ્રની શાળામાં પણ ખાલી જગ્યા ન હોય તો તાલુકાની અન્ય શાળામાં પણ ખાલી જગ્યા હશે તો ત્યાં મૂકી શકાશે. આ અંગેનો નિર્ણય માત્ર શિક્ષણ વિભાગનો નિર્ણય આખરી ગણાશે, એમાં બીજો કોઈ દખલગીરી કરી શકશે નહીં, એટલે કોઈ જોડે પાવર નથી. તો પ્રકરણ 7ની વાત કરવામાં આવે તો પ્રકરણ 7 જેમાં યુ રાજ્યકક્ષાની ફરિયાદ નિવારણ સમિતિ છે. આ ઠરાવમાં બતાવેલ કોઈ પણ જૂની જોગવાઈ એવી હતી કે આ ઠરાવમાં બતાવેલ કોઈ પણ શિક્ષક પ્રાથમિક શિક્ષકની સેવા વિષયક બાબતો અને તેને મળવાપાત્ર લાભ માટેના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કરેલ કોઈ પણ હુકમની વિદ્યાસહાયક શિક્ષકની નારાજગી હોય તો તે નીચે જણાવેલ પદ્ધતિ અનુસાર રાજ્ય કક્ષાની ફરિયાદ નિવારણ સમિતિને રજૂઆત કરી શકે છે. એટલે કે કોઈ ફરિયાદ હોય તો રાજ્ય કક્ષાની ફરિયાદ નિવારણ સમિતિને રજૂ કરશે અને વિદ્યાસહાયકે અથવા શિક્ષકે પ્રાથમિક શિક્ષણ અધિકારી કરેલ હુકમની તારીખ દિન 30માં તમામ આધાર પુરાવા સાથે હુકમની નારાજગી સામે હોય તો સ્પષ્ટ વિગતો શિષ્ટ ભાષામાં લેખિત સ્વરૂપે અરજી કરવાની હોય છે, જેમાં 3 નકલો જમા કરવાની છે, જેમાં 2 નકલો નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ અને 1 નકલ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એટલે કે શાસન અધિકારીને આરપીડીએથી ફરજિયાત મોકલવાની આપવાની હોય છે. એટલે કે ફરિયાદ નિવારણ સમિતિમાં નીચે મુજબના 4 સભ્યો હોય છે: નિયામક પ્રાથમિક શિક્ષણ, નિયામક શ્રી કચેરી અધ્યક્ષ, ઉપ સચિવ શ્રી પ્રાથમિક શિક્ષણ વિભાગ સભ્યશ્રી, નાયબ સંયુક્ત નિયામક શ્રી મહેકમ પ્રાથમિક શિક્ષક નિયામક કચેરી સભ્યશ્રી, મદદનીશ નિયામક શ્રી વહીવટી અધિકારી પ્રાથમિક શિક્ષણ વિભાગ અને સચિવ, સભ્ય સચિવ શ્રી. આ સમિતિમાં ઓછામાં ઓછા દર 2 માસે બેઠક મળશે અને આ સમિતિમાં આવેલી અરજીની સુનાવણી કરવાની રહેશે અને આખરી સુનાવણી પ્રક્રિયા મુજબ પૂર્ણ કરી દિન 45માં નિર્ણય કરી અને હુકમ કરવાનો હોય છે. અને સમિતિની સત્તાઓ છે કે અરજદાર અને સંબંધિત અધિકારીને પોતાની બાબતો અને પુરાવો રજૂ કરવાની તક આપ્યા પછી ગુણદોષના આધારે નિર્ણય કરી શકાય છે. એટલે કે જે કોઈ બાકી રહેતા ગુણદોષ એના આધારે નિર્ણય કરવાનો રહેશે, જેમાં પ્રાથમિક શિક્ષણ અધિકારી કે હુકમને યથાવત રાખશે, અરજદારની રજૂઆત ગ્રાહ્ય ન રાખવાનો આદેશ કરશે, ઉપલબ્ધ ખાલી જગ્યા પર અરજદારનો હુકમ કરવાનું ફરમાવશે અને અરજદારની રજૂઆતમાં તથ્ય હોય તો નિયમોને આધીન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારીના હુકમને આંશિક સુધારા કરી શકશે અથવા રદ કરી શકે છે. કેસના ગુણદોષને આધારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારીને જરૂરી સૂચનાઓ પણ આપી શકે છે. તો કાયદાકીય અને પરિપત્ર ઠરાવના અર્થઘટનનો પ્રશ્ન થાય ત્યારે વિભાગને નિર્ણય અને માર્ગદર્શન માટે મોકલી પણ શકે છે. તો મિત્રો, એમાં આ જૂની જોગવાઈ, નવી જોગવાઈમાં કોઈ ફેરફાર થયેલા લાગતા નથી, એ મુજબ જ છે, તે તમે જોઈ શકો છો. આ તો આપણો 8/8/2024નો નવો ઠરાવ, જેમાં કેટલી જોગવાઈઓ અને પરિપત્ર ઠરાવથી જે માગણી મુજબની જોગવાઈઓ સુધારો કરેલ છે અને નવા બદલી કેમ્પમાં આ નિયમો લાગુ પડશે. તો મિત્રો, હવે આપણે જોઈશું બદલી કેમ્પ માટે કયા આધાર પુરાવા અથવા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે. મિત્રો, ઓનલાઈન અપલોડ કરવાના ડોક્યુમેન્ટ્સની યાદી જોઈએ, જેમાં બદલીના પ્રકાર મુજબ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. જેમાં પહેલાં વિધવા અને વિધુરની જોઈએ તો વિધવા અને વિધુર હોવાનું સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર, પતિ પત્નીના મરણનો દાખલો, રેશન કાર્ડ, પુનઃ લગ્ન કરેલ નથી તે મતલબનું નોટરાઇઝડ અને અગાઉ કોઈ પણ અગ્રતાનો લાભ લીધો નથી તે મતલબનું સ્વ ઘોષણા પત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન કરવાનું રહેશે અને મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ અને અન્ય ઉત્તરોત્તર વધ કે બદલી કે વિભાજન બદલી આવેલો હોય તે અંગેના હાજર મુક્તના આધારો પણ રજૂ કરવાના રહેશે. તો જો દિવ્યાંગ તરીકે તમે બદલી કરાવો છો તો એ સમયે ઓનલાઈનમાં અપલોડ કરવાના ડોક્યુમેન્ટ્સ આ મુજબ છે. એમાં દિવ્યાંગની કશું ટકાવારી જે દર્શાવતું સિવિલ સર્જન પ્રમાણપત્ર, અગાઉ કોઈપણ અગ્રતાનો લાભ લીધે તે મુજબનું સોગંદનામું, મૂળ શાળામાં હાજર થવાનો હુકમ અને અન્યમાં ઉત્તરોત્તર વધ બદલી કે વિભાજન બદલી આવેલો તે અંગેના હાજર મુક્તના આધારો. એ કોમન વસ્તુ છે, દરેકમાં છે. એમાં પ્રાથમિક શિક્ષક દંપતી તરીકે જો તમે બદલી કરાવવા માંગો છો તો તેમાં લગ્ન નોંધણીનું રજિસ્ટ્રારનું પ્રમાણપત્ર, પતિ પત્ની જે શાળામાં નોકરી કરતા હોય તેમાં તેના મુખ્ય શિક્ષકે આપેલ નિયત નમૂનાનો પરિશિષ્ટ 1, અગાઉ કોઈપણ અગ્રતાનો લાભ લીધેલ તે મતલબનું સ્વ ઘોષણા પત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન અને મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ અને અન્યમાં જે આપણે વાત કરી તે વધ બદલી અને વિભાજન હાજર મુક્તના આધારો. જો સરકારી નોકરી કરતા એટલે કે બીજા કોઈ વિભાગમાં નોકરી કરતા હોય એવા દંપતીની વાત છે, જેમાં લગ્ન નોંધણીનું રજિસ્ટ્રાર પ્રમાણપત્ર, પતિ પત્ની જે કચેરીમાં નોકરી કરતા હોય તે કચેરીના વડાએ આપેલ નિયત નમૂનાનો પરિશિષ્ટ 1, પતિ પત્ની જે કચેરીમાં નોકરી કરતા હોય તે કચેરી અથવા રાજ્ય સરકાર સ્થાપિત સંચાલિત હોવા અંગેના આધાર પ્રમાણપત્ર અને અગાઉ કોઈ પણ અગ્રતાનો લાભ લીધેલ નથી તે મતલબનું સ્વઘોષણા પત્ર અને મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમને અન્ય. એના સિવાય અનુદાનિત શૈક્ષણિક સંસ્થાઓમાં નોકરી કરતા દંપતી, એટલે કે જે આપણે પ્રાઇવેટ જેવું સ્કૂલ હોય, અનુદાનિત એટલે સરકારથી ગ્રાન્ટથી ચાલતું હોય એવી ગ્રાન્ટેડ સ્કૂલો, તો એવામાં તો એમના માટે પણ છે. તો લગ્ન નોંધણીનું રજિસ્ટ્રાર પ્રમાણપત્ર, પતિ પત્ની જે અનુદાનિત શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરે છે તે સંસ્થાના વડા આપેલું નિયત નમૂનાનું પરિશિષ્ટ 1, પતિ પત્ની જે અનુદાનિત શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરતા હોય તે સંસ્થાના સરકાર અથવા જે કાયદા જાહેરનામાના ઠરાવથી નક્કી કરવામાં આવેલો હોય તેનો આધાર પ્રમાણપત્ર અને અગાઉ કોઈ પણ અગ્રતાનો લાભ લીધેલ નથી તે મુજબનું સ્વઘોષણા પત્ર અને મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ અને અન્ય. ત્યારબાદ વાલ્મીકી તરીકે જો તમે બદલી કરાવવા ઈચ્છતા હો તો વાલ્મીકી હોવાનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર, અગાઉ કોઈ પણ અગ્રતાનો લાભ લીધેલ નથી તે મુજબ સ્વઘોષણાપત્ર, મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ અને અન્ય. અને જો તમે સિનિયોરિટી તરીકે જો બદલી કરાવવા માંગતા હો તો એમાં મૂળ શાળામાં હાજર થવા કરાયેલ હુકમ અને જો વિકલ્પ મેળવી અને ઉચ્ચતર વિભાગમાં ગયા એટલે 6થી 8માં ગયા તો તે વિકલ્પ લીધેલ હુકમની નકલો, આધારો અને અન્ય, જેમાં વધઘટ વિભાજનની બદલી આવેલ હોય તે હાજર મુક્તની નકલ. મિત્રો, ફોર્મ સાથે જોડવાના આધારો, જેમાં સિનિયોરિટીની બદલી થતું હોય તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સેવાપોથીનું પ્રથમ પેજ, પ્રથમ નિમણૂક હુકમ, નિમણૂક બાદ હાજર કરવા કરાયેલ હાજર રિપોર્ટ, પાન કાર્ડની નકલ, અન્ય તમામ પ્રકારની બદલીના હુકમ અને હાજર રિપોર્ટ, હાલની શાળાના આચાર્યશ્રીનો નોકરીની લંબાઈનો દાખલો અને 3 વર્ષની નોકરીની ખરાઈ માટે કપાત પગારની રજાનો દાખલો. અને વધના કિસ્સામાં મૂળ શાળામાં પરત થતા હોય તે સમયે જોડવાના ડોક્યુમેન્ટ છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સેવા પોથીનું પ્રથમ પેજ, પ્રથમ નિમણૂક હુકમ, નિમણૂક બાદ હાજર કરવા કરાયેલ હાજર રિપોર્ટ, પાન કાર્ડની નકલ, વધ બદલીનો હુકમ અને હાજર રિપોર્ટ. 5 બદલી કેમ્પ અથવા વધ કેમ્પની ખરાઈ કરવા થયેલ બદલી હુકમથી. જો સિનિયોરિટી બદલી એટલે કે વધ વિકલ્પ અને વહીવટી બદલી ધરાવતા શિક્ષકોની બાબતમાં છે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સેવા પોથીનું પ્રથમ પેજ, પ્રથમ નિમણૂક હુકમ, નિમણૂક બાદ હાજર કરવા કરાયેલ રિપોર્ટ, પાન કાર્ડની નકલ અને તમામ બદલીઓનો હુકમ અને હાજર રિપોર્ટ અને તમામ વધ બદલીઓ અને વિકલ્પોના હુકમ અને હાજર રિપોર્ટ અને વહીવટી બદલીનો હુકમ તેમજ તેને લગતા આદેશો. 3 વર્ષની નોકરીની ખરાઈ માટે કપાત પગારી રજાઓનો પણ દાખલો આપવાનો રહેશે. તો વિધવા અથવા વિધુની અગ્રતા બદલીમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સેવા પોથીનું પ્રથમ પેજ, પ્રથમ નિમણૂક હુકમ, નિમણૂક બાદ હાજર કરવા કરાયેલ હાજર રિપોર્ટ, પાન કાર્ડની નકલ અને તમામ બદલીઓનો હુકમ અને હાજર રિપોર્ટ અને તમામ વધ બદલીઓ અને વિકલ્પોના હુકમ અને હાજર રિપોર્ટ અને પતિ પત્નીના મૃત્યુનો સક્ષમ અધિકારીનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનો સોના સ્ટેમ્પ ઉપર સ્વઘોષણા પત્ર અને ઓનલાઈન બદલી કેમ્પ 2024ના અગાઉ જિલ્લા આંતરિક બદલી કેમ્પમાં નિમણૂક વખતે કોઈપણ પ્રકારની અગ્રતાનો લાભ લીધેલ નથી તે અંગેનો 100ના સ્ટેમ્પ ઉપર સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનનું પત્ર અને રેશન કાર્ડની નકલ. તો મિત્રો, આ હતી બદલી કેમ્પમાં જોડવાના આધાર પુરાવા ઓનલાઈન અને ફોર્મ સાથે જોડવાના. અને મિત્રો, અહીંયા અમે બીજા બે ફોર્મ, પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2, જેમાં બદલી કેમ્પ સાથે અને હાજર થવા માટેના બે ફોર્મ આપણી યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની ચેનલ હશે, એમાં મૂકી દેવામાં આવશે. તો તમે ત્યાં જઈને તમારા બદલી કેમ્પના ફોર્મ પણ એમાં મેળવી શકો છો. હાજર થવા માટે કયો પરિશિષ્ટ જોઈશે એ પણ મૂકેલ હશે, તો તમને ઉપયોગી થશે. તો મિત્રો, નવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય જય ગરવી ગુજરાત.